ક્યાંથી આવો છો બા તમે?
અમે રાજપરા, તણસા રાજપરાથી.
અને શું તકલીફ હતી તમને?
આખું શરીર દુખતું, અંગે અંગ, સ્નાયુ બધા.
ગોઠણનો દુખાવો હતો, ખભાનો, હા, કમરનો દુખાવો, ડોકનો દુખાવો, બરાબર?
હા, એ પછી વધારે પગ દુખતા. હા, કમર, ડોક, વાહો, હાથ.
અને બરાબર.
પડી પછી વધારે બધું દુખતું, ડોક બધું દુખતું.
હા. અને હા, કેટલા સમયથી આ તકલીફ હતી તમને?
2.5 મહિનાથી.
હા
અને દુખાવો પગનો હતો એ 8 વર્ષ હતો.
હા. તકલીફ થતી તો આમ રૂટીન લાઈફમાં, મતલબ કામ કરવામાં શું તકલીફ થતી તમને?
કોઈ વસ્તુ થતું જ નહીં, ત્રણ ટળવું કરવું પડતું.
ચાલવામાં તકલીફ પડતી, બરાબર?
હાલીને જાતી જ નહીં કે ઘર બહાર જ નહીં ને.
હા
આખું શરીર દુખ્યા કરતું ને સવારે જરીક કામ કરવું એટલે એમ થઈ જાય કે હવે ઘડીક આરામ કરી લઉં એમ.
હા. અને અહીંયા તમે સારવાર લેવા આવ્યા તે પહેલા બીજે ક્યાંય સારવાર લીધેલી ખરી?
હા હા, તળાજા, મવા, ગમે એટલી દવા પીધી, મણાય બધી દવા પીધી પણ ક્યાંય ટીકડે પીધી પણ કઈ ફેર જ ન પડ્યો.
હા હા
અને આ 15-20 દી ટીકડી ન પીધી.
હા. અહીંયા સારવાર શરૂ કરી પછી તમારે ટીકડી પીવી નથી પડી, બરાબર?
હા, પછી મેં કીધું લાય અખતરો કરવા દે, આ દવાથી સારો થાય છે કે આ સારવારથી સારું છું?
હા હા.
તે મૂકી દીધી પણ મને કોઈ દુખાવો ન થયો.
અને હવે ચાલવામાં થોડી થોડી રાહત છે, ચાલી શકો છો, બરાબર?
હા, પછી હવે બધાને ઘેર જાઓ, એકાબીજાને ઘેર કાંઈક ખારા મળવું હોય કે કોકની ખબર કાઢવા જવું હોય તો એમ જાઓ, નકર ક્યાંય જવાનું જ નહીં, પેલા બહાર જ નહીં નીકળવાનું.
હા હા, બરાબર.
એટલી વાર ઊભું ન રહેવાતું, 10 મિનિટ તો ઊભું જ ન રહેવાતું.
હા, આપણે અહીંયા કોઈ પણ જાતની દવા ઇન્જેક્શન વગર તમને એટલી રાહત આપી, બરાબર?
હા, એમ સારું થઈ
આ chiropractic બોન સેટિંગ પદ્ધતિ કહેવાય, જે મણકાનું કે હાડકાનું જે સેટિંગ વિખાય આપણું, એ આપણે સેટિંગ કરી નાખીએ આ સારવારથી, એટલે આપણને જે દુખાવો છે એ ઓછો થઈ જાય. કમરમાં તો શું હતું તમારે? કમરમાંથી જે પગમાં નસ આવી, નસ દબાતી હતી ને?
આખી ખેંચાય, આ ગોઠણથી વધારે ખેંચાતો પગ.
હા, એ નસ દબાતી, હા, ખેંચાતી હતી. નસ દબાય એટલે બ્લડ સર્ક્યુલેશન ના થાય, લોહી પહોંચે નહીં પગમાં, એટલે આપણને બધી તકલીફ થાય, દુખાવો થાય, ખાલી ચડે ને, બરાબર?
હા, એમ
આપણે આ સારવારથી તકલીફ દૂર કરી નાખી, બરાબર છે ને?
એ ઘણું સારું થઈ ગયું પગે, ઘણું એટલે લગભગ 80% સારું થઈ ગયું.
હા.
નકર હું આને એમ જ કહેતી, હું કહું હવે આ ન સારું થાય તો કેમ, હું કહું ઘટા થઈ ગયો તે ન સારું થાય. તો તું 55 વર્ષ નહીં થાય તો કહું ઘટા કહેવાય.
તાસીર ઉપર હોય ને, તમે જે અમે કીધું એ પ્રમાણે તમે આવ્યા, તમે એ પ્રમાણે ધ્યાન રાખ્યું ઘરે, જે કીધું એ પ્રમાણે કર્યું, એટલે તમને એટલો ફેર છે.
હા, એમ. હા, તમે કીધું એવું કર્યું હોત તો તમે હાવ સારા થઈ ગયા હોત.
<laughs>
નથી કર્યું તો એટલું સારું થઈ ગયું એમ.
હા
ઘણો ફેર પડી ગયો એમાં, ના નહીં.
હા. તમારી જેવી તકલીફ વાળા કોઈ દર્દી હોય, જેને આવી તકલીફ હોય, તો એને તમે શું કહેશો?
હા, તો હું કહું ખરી, હા જાવ ના એમ.
તમે શું કહેશો દાદા સારવાર વિશે?
સારવાર ઘણી સારી, નકર દાદરો ન ચડાતો પેલા, માનો ને આપણે
હા
બે પગથિયા નહીં અમારા ઘરે,
પેલા પ્રથમ આ દાદરો ચડીને વહી આવે, એટલે એ સારું છે.
હા હા. મેન ફાયદો આમાં એ છે કે દવા ઇન્જેક્શન નથી, એટલે કોઈ પણ જાતની આડઅસર નથી આમાં, બરાબર?
નહીં, આ બસ આડઅસર ન થાય.
એમાં ના નહીં, એમ કે વગર દવાઈ સારું છું તો ફાઇનલ જ ગણાય ને.
હા હા.
હા.
અને આ તમારો વીડિયો છે, અમે યુટ્યુબ પર મૂકી શકીએ?
આ મૂકો.
ઢીલું રાખો, ઢીલું, ઓકે, ઢીલું, ઓકે.
લ્યો, છોડો.